હાડીઓ ભરાય છે. અહીંયા મારે બંસીબેન ભરે છે, પણ અટાણે રખડવા ભાગી ગઈ. અને અહીંયા એની મમ્મી ભરે છે. બે હાડીઓ નથી, ઘાઘરા ને એવું કંઈક કહેવાય. જોવો જોઈએ ઘાઘરા કેવા છે, હે? કોઈને જોતા હોય તો કહેજો, મોકલાવી દે હું મારા વાલા 4-5 બીજું. હાલો જો આજે આપણે જમકુડી લઈને જવાની છે જામનગર બોડી કેબિન. હાલો જો આ બાજુ લાઈનો લાગેલ છે અને અહીંયા આપણો નંબર આવવાની તૈયારીમાં છે. બે ગાડી ભરાઈ ગયા, બરાબર, મસ્ત મજાની. જો અહીંયા એક મસાલો થઈ ગયો છે. હા, કોકના ઠાઠામાં કરી ગયો ને ભાઈ. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અત્યારે જ ઘરે નાહી ધોઈ લીધું, રેડી થઈને થઈ ગયા છે ને 6:45 થઈ ગઈ છે, બરાબર ને? 6:45 થઈ ગઈ છે અને હવે આપણે ગાડીમાં જવાનું છે. હજુ તો વાર છે, ગાડી હજી એવી નથી, હજી વાર લાગશે તો જમી બમી નીકળશું. એ પહેલાં વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ મેં કીધું, બરાબર ને? ઘરેથી પછી ગાડીમાં ગયા પછી ભૂલાઈ જાય અને સ્ટાર્ટ ના થાય ત્યાં સુધી વિડીયો બનાવવાનું મજા ના આવે, બરાબર ને? તો ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજના આપણા ખળભળિયા જેવા વ્લોગમાં
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
તમારા બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ ભાઈ. અને જો અહીંયા હાડીઓ ભરાય છે, અહીંયા મારે બંસીબેન ભરે છે, પણ અટાણે રખડવા ભાગી ગઈ. અને અહીંયા એની મમ્મી ભરે છે. બે હાડીઓ નથી, ઘાઘરા ને એવું કંઈક કહેવાય. જોવો જોઈએ ઘાઘરા કેવા છે, હે? કોઈને જોતા હોય તો કહેજો, મોકલાવી દે હું મારા વાલા 4-5 બીજું હું એમાં ના મોકલાવાય નહીં. આ તો ખાલી ભરવા માટે ના આવે છે. બાયું નવરી બેઠી હોય છે, ટાઈમપાસ કરે જ છે અને એના વાપરવા જોગા કરી લે પૈસા, બરાબર ને? તો ચાલો મિત્રો, મળીશું હવે આગળ. ત્યાં સુધી આ વ્લોગનો બન્યા રહેજો. નવા આવ્યા તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ પર કરતા જજો. આજે જરાક મોબાઈલમાં સેટિંગ કર્યું છે, ઘર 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 જે અવાજ આવતો હતો ને, કદાચ નહીં આવે, ટેસ્ટિંગ કર્યું છે, જો સેટિંગ થઈ જાય તો આભાર. મોબાઈલનું માઇક ટેસ્ટિંગ કરાવી આવ્યો, ચેકઅપ કરાવી આવ્યો, બધું કરાવી આવ્યો, કારણ કે કેમાંય કોઈ પ્રોબ્લેમ નથી. સેટિંગમાંથી જરાક પ્રોબ્લેમ હતો એવું જાણવા મળ્યું હતું, તો એ કર્યું છે. હવે જો સુધરી જાય તો સારું છે, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો દોસ્તો, તો વિયારું થઈ ગયા તૈયાર, વાગી ગયા છે 8 અને હું જમવા બેસી ગયો છું. પછી યાદ આવ્યું કે આપણે તો વ્લોગ બનાવવાનો હોય ને, વિડીયો બનાવવાનો હોય ને, બરાબર ને? તો બધા ઘણા લોકો કહેતા હોય તમે હોટલોમાં જમો અને એના વિડીયો નથી બનાવતો. તો ભાઈ હું હોટલોમાં બહુ ઓછો જમું છું, ખાલી ચા પાણી જ પીતો હોઉં, બાકી કંઈ જમતો જ નથી, બરાબર? અને એ બહુ ટાઈમ થઈ જાય ને, જો કદાચ બપોરના જમવાનું ના મળ્યું હોય ને તો સાંજના 10-11 વાગે આજુબાજુ જમવા જાઓ ને, રસ્તામાં હો ને તો જ જમું, બાકી 11 વાગ્યા સુધીમાં ઘરે પહોંચી જાવ ને તો ના જમું, બરાબર? તો આવું હોય. અને બહુ હોટલોનું બહુ એટલે બહુ ઓછું ખાવું છું, મને બહુ ફિટિંગ જ નથી આવતું હોટલોમાં ખાવાનું, બરાબર ને? ના છૂટકે ક્યારેક જવું પડે ને તો જ જવું, બાકી નકર જતો જ નથી, બરાબર? એટલે એ કંઈ જરૂર ના પડે, એક ચાની જરૂર પડે, ચા પીવો પડે, એમાં ના હાલે. તો જો અહીંયા આપણું જમવાનું ચાલી રહ્યું છે, જે મરચાંનો સંભારો છે, ગાજર મરચાં, અમે રોટલી અને દૂધ. અને અમારે બંસીબેન જો આમ સૂતા પડ્યા છે. એ હાડિયું ભરવા માંડો, હાડિયું.
હવે 6-7 દી પછી દેખાડા હતા.
હે
6-7 દી પછી દેખાડા અત્યારે જાય.
6-7 દિવસ પછી દેવાની છે, તો અત્યારે
કાલે કર્યો.
હવે કાલે કરશું. વાહ હરી હખિયા,
તો બપોરે કઈ કરતી જ.
વાહ મોજ વાહ. જો હવે જે અમારી બંસીબેનની મોજું. તો ચાલો વેરું પાણી કરી લઈએ ને પછી નીકળી જઈએ ગાડીમાં, બરાબર ને? તો હવે મળશું ગાડીમાં ડાયરેક્ટ જઈને. હાલો જો આજે આપણે જમકુડી લઈને જવાની છે, જામનગર બોડી કેબિન, બરાબર ને? આપણે જૂની ગાડી લઈને આવ્યા હતા એ જામનગરથી, આજે લઈને જવાની જ છે આ ગાડી. તો આપણે છે ને પાણીની બોટલ ભરી લીધી, મસ્ત મજાની રૂપારી, અંધારાની દેખાય નહીં. હાલો અંદર લાઇટ ચાલુ કરીને અંદરની હાલત દેખાડું, ગાડીની હાલત જોવો તમે. આ બધા છે ને શેઠિયાનો વાઘ કહેવાય ને, આ વિમોલોનો પડીકા બડીકા આ તો હોય જ. હાલત જો, વાહ, માં કઈ અચાર જેવો કઈ હાલત રહેવાની દીધી હો ગાડીની, એ કરી નાખી છે. ધૂળ ઉડે ધૂળ. હા, ગાડીનો કઈ આમ અણહાર નથી રહેવા દીધી, એ કરી નાખી છે.
આ થોડોક હેઠિયાનો વાક કહેવાય, બીજું કંઈ નહીં. ડ્રાઈવરોનો વાક ના કહેવાય, હેઠિયાનો કહેવાય. એ સમજી જશે, હેઠે જોતા હશે ને એ સમજી જશે. આપણે કંઈ એને કહેવાની જરૂર નથી કંઈ વધારે. તો કંઈ નહીં, હાલો ભરવા જવાની છે, ભરી આવી દઈએ એક ફેરો, આપી દેવાની છે વિજય ભાઈ. એવા મોડા મોડા આજે તો ઘડિયાળ પહેરી ગયો એટલે ટાઈમ જ તમને દેખાડી દો. જો 2:45 થયા છે, 2:43 થઈ ગઈ છે અને નીકળી જઈએ.
1 hour later.
હાલો જો મસ્ત મજાનો હવાર થઈ ગયો છે, વાગી ગયા છે 7:30 અને હવે અહીંયા ગાડી ભરવાની લાઈનમાં વાર આવવાની તૈયારીમાં છે. બેમાં ભરાઈ ગયા અને બે અહીંયા ઊભી છે લાઈનમાં અને ત્રીજો નંબર આપણો છે, એક નીકળી ગઈ, બરાબર ને? હવે આપણો આ બે પછી ત્રીજો નંબર છે. અને જો અહીંયા આ વોડકા ભરી ભરીને આવે ને અહીંયા ખાલી કરે, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયામાં. આગળ આગળ ગાડી લાઈન ચાલુ થઈ ગઈ છે, મસ્ત મજાની. જો એ ગાડી લાગી ગઈ ને આપણે હવે લગાવવાની છે લાઈનમાં આગળ. તો અહીંયા પાસ બાસ બનાવ્યું ને અહીંથી ભરી લેવું. જો ઓલી ભરાઈને ત્યાંથી ભરવાની છે, બરાબર ને? ચાલો હાલો, આ બાજુ લાઈનો લાગેલ છે અને અહીંયા આપણો નંબર આવવાની તૈયારીમાં છે. બે ગાડી ભરાઈ ગયા, બરાબર, મસ્ત મજાની. સોમનાથ ભરાઈ નીકળે ને એટલે આપણો વારો છે, એ ભરાઈ ગયા. વાહ, શું વાત, જોરદાર ને, કઈ ઘટે નહીં હો ભાઈ. એ જમકુડી તો જમકુડી છે ભાઈ, આ ગાડી જેવી મોજ જ ના આવે. નવી ગાડી ગમે એવી લ્યો ને આના જેવી મજા ના આવે. ગાડી હાંકવાની એવી મજા આવે, બાકી આ તો ડ્રાઈવર પતાવી નાખે ગાડીને, મન ભાવે એમાં હાંકતા હોય ને અગોચર જેવી કરી નાખે. બાકી ગાડી હાંકવાની મજા આવે ભાઈ, જોરદાર. હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? એ ભાઈ મસ્ત મજાના ભરી નીકળી ગયા છે. અવાજમાં થોડોક તકલીફ પડશે ગાડીમાં, એટલે વિડીયો રેકોર્ડ અત્યારે નહીં કરું, ઘરે જઈને કરશું. તો જો મસ્ત મજાના ભરી નીકળી ગયા. જમકુડી હા ગોલા મારતી જાય હો, હા હા હિલોરા મારતી જાય, હિલોરા. તો હાલો ઘરે જઈને મળીએ હવે ડાયરેક્ટ. આજે વિડીયો તો પૂરો થાય કે નહીં થાય ખબર નથી, ઘરે જઈને મળશું. ગાડીમાં નહીં મજા આવે, અવાજ બહુ કરે છે. હવે માઇક હે નહીં હારે, નકર વળી હજી કંઈક ફાયદો થાય.
હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો મસ્ત ઉઠી નાહી ધોઈને થઈ ગયા તૈયાર. વાગી ગયા છે અત્યારે 5:45 ને અમારે જવાનું છે પાછું કામરેજ. હજુ મોટરસાઇકલ પડી છે વિજય પેટ્રોલ પંપે, તો ત્યાંથી લઈ અને પછી જવાનું છે કામરેજ. થોડુંક ઘર સામાન લેવાનો છે તો લેતા આવીએ. હું બંસી જઈએ છીએ અમે. અત્યારે એક ભાઈની કોમેન્ટ હતી એટલે મેં કીધું વિડીયોનો એન્ડ પણ કરી નાખું ને છેલ્લે છેલ્લે ભાઈનો રિપ્લાય પણ દેતો જાઉં. તો એ કંઈક ગઢવી છે, ભાણેજ છે, બરાબર છે, ચેતલિયા ગઢવી કંઈક એવું નામ છે. તો ભાણેજ તમારો જવાબ આપી દો. પ્રશ્ન ઘણા બધા હતા અને કોમેન્ટો પણ ઘણી બધી એવી હતી, 4-5 કોમેન્ટો આવી ગઈ છે. તો મેં કીધું રિપ્લાય પણ આ જ વિડીયોમાં દઈ દઉં. તો એ ભાઈનો કંઈક પ્રશ્ન એવો છે, શું એવરેજ આપે છે? તો એવરેજ ભાઈ 3ની આપે છે, 3.10, 3.20ની. અને ડ્રાઈવરનો પગાર શું આપે છે? ડ્રાઈવરનો પગાર છે 15થી 17 હજાર સુધીનો. અમારે 17,000 હાલે છે આમાં, બરાબર છે ને. બાકી તો બધી જગ્યાએ 15,000 આપે છે. અને કેટલા હપ્તો આવે છે? તો 1,40,000 જેવો હપ્તો જ છે ગાડીનો. અને કેટલા વધે છે? જો કે ભાઈ હું મારી ઘરની ગાડી નથી અને નાના ભાઈની છે, પણ તમને નાના મોટો અંદાજ આપી દઉં કે મહિને વધે છે ને તો 1.5 લાખ જેવો વધે છે. અને બીજો એવો પણ છે કે ગાડીનો સર્વિસનો ખર્ચો કેટલો આવે છે? તો ખર્ચો તો એમાં એવું છે ભાઈ કે એનો કે નક્કી ના હોય. પેલો સર્વિસ હોય ને એ મજૂરી ફ્રી હોય બધી, બરાબર. એમાં જે સામાન નાખવાનો આવે ને એ બધો આપણા ઉપર હોય. જે ઓઇલ છે, ગ્રીસ છે, કોઈ બીજી કોઈ વસ્તુ નાખવી પડે તો એ આપણા ઉપર હોય, બરાબર છે. તો એ પેલી સર્વિસ 20,000 સુધીની આવે ને બીજી સર્વિસ આવે ને 50-60 હજારની આવે, બરાબર. તો આ છે એક તમારો પ્રશ્નનો જવાબ. કેટલામાં ગાડી એવી હતી? તો ભાઈ ગાડીની તમે ઓનલાઈન આમ તમે આમ કરો ને તો 52-53 લાખ છે, પણ લોન સહિત અમને કંઈક 75-76 પૂગી ગઈ હતી, બરાબર, 76 લાખે, બરાબર. એટલે એ શેઠિયાનો, મારે નહીં. તો આ એક નાનો એવો એક તમને મારા તરફથી આપી દીધો છે. વિડીયો બનાવવાનું તમે કીધું હતું, પણ વિડીયો જો કે નહીં બનાવી શકું. અને બીજા ઘણા બધા કોમેન્ટો આવે છે કે ભાયાભાઈ કેમ નથી, ભાયાભાઈ આવવાના કે નથી આવવાના કે શું છે, ભાયાભાઈ કેમ નથી આવતા? તો ભાઈ એનો એ પણ જવાબ આપી દો કે ભાયાભાઈ છે ને એ હવે ગામડે ને થોડુંક કામ હાલે છે બેંકોનું, બરાબર છે, કાગળિયાનું, એટલે ત્યાં જ છે હમણાં. એ પતી જાય ને પછી કદાચ આવતા રહેશે, હજી ફાઇનલ નક્કી નથી થયું. અને એ ત્યાં રહેવાના નથી ફાઇનલ, એ કારણ કે ધંધો કરવા તો અહીંયા જ આવવાના છે. પણ એનું હમણાં થોડુંક બેંકોનું કામ હાલે છે, કાગળિયા ને બાગળિયા ને બધું બહુ લાંબુ લફંદર છે. એટલે જો કે બધે મારે ઘણું બધું કામ બાકી છે, હવે જોઈએ, કારણ કે કાગળિયા કરાવવા પડે. આમાં સરકારના નવા નવા નિયમો બદલે એટલે કાગળિયામાં બધા પાસે ફેરફાર કરવા પડે, એટલે આવું બધું થતું હોય. એટલે ભાઈ ભાઈ હમણાં ત્યાં જ છે, ગામડે જ છે. તો ચાલો, બીજું કંઈ કારણ નથી, આજે મળશું હવે નવા વિડીયોમાં, તે સુધી બન્યા રહેજો. બાકી નવા આવ્યા તો ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, જય દ્વારકાધીશ.